સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે ચોવીસ એક બે હજાર છવ્વીસ ને શનિવાર. આજે છઠ છે. આજની છઠને કુમાર ષષ્ઠી તરીકે ઓળખવામાં આવે છે. આજે સ્કંધ ષષ્ઠી તરીકે પણ આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે શનિવાર છે. હનુમાનજીના મંદિરે જવાનું ચૂકશો નહીં. જો કાર્તિકેય ભગવાનનું મંદિર હોય નજીકમાં તો કાર્તિકેયના ભગવાનના મંદિરે ખાસ જજો. આજે કાર્તિકેયના દર્શન કરવાનું એક અલગ જ મહત્વ હોય છે. દર શિવજીના મંદિરમાં પહોંચી જજો, મહાદેવના દર્શન કરી આવજો, ત્યાં પણ કાર્તિકેયનો વાસ હોય છે. આજના દિવસે જે બાળકનો જન્મ થાય છે, ખાસ કરીને આજે શનિવાર છે, તેલ સિંદૂરથી હનુમાનજીની ઉપાસના, શનિદેવની ઉપાસના કરજો, એનાથી ઘણું શુભ ફળ પ્રાપ્ત થશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે છઠ. આ છઠ તિથિ આજે મળસ્કે એકને સુડતાલીસ મિનિટ શરૂ થઈ, આવતીકાલે મળસ્કે એકતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે ઉત્તરા ભાદ્રપદ. આ ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર ઘણું શુભ છે. આજે બપોરે બે ને સત્તર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું રેવતી નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શિવ. શિવ યોગ આજે બપોરે બે ને બે મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સિદ્ધ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કૌલવ. કૌલવ કરણ આજે બપોરે એક ને સત્તર મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું તૈતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મીન. મીન રાશિનો અક્ષર આવે છે દ ચ છ. મીન રાશિનો સ્વામી ગુરુ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ મીન ગણાશે. આ મીન રાશિ પચીસ તારીખે એટલે કે આવતીકાલે પચીસ તારીખે બપોરે એક ને છત્રીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મીન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરેલો આખું વર્ષ તમારું સરસ જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજે એ લોકો કોઈ પણ ઇન્ટરવ્યુ આપવા જવાના હોય, કોઈ નોકરી ધંધા માટે જરૂરી છે, કોઈ વેપાર વ્યવસાય માટે જરૂરી છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જરૂરી છે, કોઈ જાન લઈને જરૂરી છે, આજે કોઈ ઓપરેશન હોય, કોઈની ડિલિવરી, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આજે કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યા છો, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું ભગવાન શનિદેવને, હનુમાનજી મહારાજને, કાર્તિકેય સ્વામીને પ્રાર્થના કરું છું, તમને સફળતા મળે. પરંતુ આજે જ્યારે જાઓ છો કોઈ કાર્ય કરવા માટે તો આપણી ચેનલ પર જતા રહો, Jogi astro ચેનલ પર જઈ પ્લેલિસ્ટમાં જાઓ. પ્લેલિસ્ટમાં આજે શનિવારનું શુકન કરો અને એ વાંચી અને એ પ્રમાણે કરીને જાઓ તો સારી સફળતા મળી શકે છે.
આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ સમય હોય છે, જે આપણે સમય જોઈ લઈએ. પણ આજે શનિવાર છે, આજે ભિક્ષુક ભોજન કરાવવાનું ભૂલશો નહીં. ગરીબોને, ભિખારીઓને આજે દાન પુણ્ય કરવાનું ભૂલશો નહીં, જેનાથી તમારી દરિદ્રતા દૂર થશે અને લક્ષ્મીની પ્રાપ્તિ થઈ શકે છે. આજના દિવસે સમય જોઈ લઈએ, સવારે સાતથી નવ વાગ્યા, સવારે સાડા સાતથી નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે બારથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે છ થી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. એ જ રીતે રાત્રે નવથી આવતીકાલે મળસ્કે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે સવારે સાડા ચારથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો બપોરે બે ને સત્તર મિનિટ સુધીમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો સવારે સાત વાગ્યા સાત દિવસમાં મળે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તો આરંભ કરવાથી તમારું ભાગ્ય પરિવર્તન થઈ શકે, ભાગ્યને ખૂબ લાભ થઈ શકે તમને એવો દિવસ છે. માટે આજના દિવસે કોઈ પણ ખરીદી કરવા માટે, વેચાણ કરવા માટે કે કોઈ પણ કાર્ય, ધંધો, વેપાર ચાલુ કરવા માટે ઉત્તમ દિવસ છે. પરંતુ મિત્રો, આજે સમય જે છે આખો દિવસ શુભ નથી. આ ખાસ સાંભળો અમારો વીડિયો દર વખતે હું શુભ અશુભનું કહેતો હોઉં તે ખાસ ધ્યાન રાખજો, એટલે તે પ્રમાણે કાર્ય કરશો તો સારી સફળતા મળશે. તો આજે આખો દિવસ શુભ નથી. આજનો દિવસ જે છે એ સવારે દસ ચૌદથી આજે સવારે સત્તર અઢાર આજે સવારે આજનો દિવસ સામાન્ય જ રહેશે. માટે આજે તમે કોઈ પણ કાર્ય કરશો તો એમાં સામાન્ય દિવસ છે, એટલે બહુ મોટા કાર્ય કરવાનો આરંભ ન કરશો. પણ છતાં પણ આજે કરેલા કાર્યમાં તમને સારી સફળતા મળી શકે છે. આજે ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ, પશુની ખરીદી કરવા માટે પણ ચાલે, વાહન, મિલકત, પ્રોપર્ટી વગેરે ખરીદવા કરવા માટે પણ ચાલે એવો દિવસ છે. સામાન્ય દિવસ છે. આજે નવસ્ત્ર ધારણ કરવાથી સંતાનનું કહેવું કરવું પડે એવો દિવસ છે. માટે ધ્યાન રાખીને વસ્ત્ર ધારણ કરજો, કારણ કે સંતાન અમુક વખતે બહુ જીદ કરતા હોય ને આપણને એનાથી મોટું નુકસાન થઈ શકે, એનું કહેવું કરવું જ પડતું હોય છે. પરંતુ આવું બધું જે ફળ છે એ આજે બપોરે બે ને સત્તર મિનિટ સુધીમાં મળે. આજે બપોરે બે ને સત્તર મિનિટથી લઈ આવતીકાલે બપોરે એક ને છત્રીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો ઘણા કષ્ટ બાદ મળી શકે, બાકી શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન પણ ખરીદી કરવા માટે ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ, ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે પણ શ્રેષ્ઠ. સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્ર વગેરે ખરીદી કરી શકો છો. વાહનની પણ ખરીદી કરી શકો છો. આજે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ ચાલે એવો દિવસ છે. આજે જે કાર્ય તમે કરો, ધંધો, વેપાર નવું ચાલુ કરો તો એમાં તમને મૂલ્યવાન વસ્તુઓ પ્રાપ્ત થવાનો દિવસ ગણી શકાય. ભવિષ્યમાં તમને એવું સુખ પ્રાપ્ત થઈ શકે છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ દરેક જણા. આ સમયગાળા દરમિયાન પ્રેમ સંબંધો વધશે, ગુરુ સાથે સારા જ્ઞાનના સંબંધો બંધાશે અને ગુરુ દ્વારા જે જ્ઞાન પ્રાપ્ત થાય એને તમે સારા ધનવાનના યોગ, ધનવાન થવાનો યોગ પણ ઊભા થઈ શકે છે.
આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી સોનું, ચાંદી, હીરા, માણેક વગેરે ખરીદવાનો યોગ ઊભો થતો હોય છે. ઘરમાં શુભ પ્રસંગો આવતા હોય છે. માટે જે ભાઈઓ બહેનોના લગ્ન ન થતા હોય એ લોકો આજે નવા વસ્ત્ર ધારણ કરી લો. એ લોકો જો નવા વસ્ત્ર ધારણ કરે છે તો એ લોકોનું નજીકના સમયમાં સારી જગ્યાએથી વાતો આવી શકે અને નક્કી પણ થઈ શકે છે. એવો આજનો દિવસ છે. આવું બધું જે ફળ છે સાંભળી લો. નવા વસ્ત્ર એટલે બિલકુલ નવા વસ્ત્ર, જે કોઈએ પણ ધારણ ક્યારે ન કર્યા હોય, જાતે સીવેલા કપડાને નવા વસ્ત્ર સમજજો. બજારમાંથી રેડીમેડ લાવો છો એ નવા ન ગણાય, કોઈને કોઈ ધારણ કરેલા હોય છે. ન હોય તો શર્ટ પીસ છે, બ્લાઉઝ પીસ છે, એ ઓઢી લો જરાક વાર, તો પણ એનું આ જ ફળ મળશે. તો આવું બધું જે ફળ છે તે આજે બપોરે બે ને સત્તરથી લઈ આવતીકાલે બપોરે એક ને છત્રીસ મિનિટ સુધી છે. એટલે બપોરે બે ને સત્તર મિનિટ પછીના વસ્ત્ર ધારણ કરવા માટે ઉત્તમ રહેશે. આજે કરશું સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. આજે ભગવાન શંકરના મંદિરે જવાનું ચૂકશો નહીં. તમારું જે અનુષ્ઠાન ચાલુ છે તે ભૂલી ન જતા. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર મહામાસે શુભે શુક્લ પક્ષે ષષ્ઠમ્યાયામ મંદવાસન વિત્તાયામ. યુટ્યુબ ઉપર જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં, અથવા તમે જે દેવની ઉપાસના આરાધના કરતા હોય એનું નામ લખીને મોકલાવજો. ભગવાનનો પ્રાર્થના કરીશ કે તમારું કાર્ય સિદ્ધ થાય. યુટ્યુબ ઉપર મોકલજો.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.